રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકા ખાતે છવ્વીસ વર્ષ પહેલા ફેક્ટરીમાં વોચમેનની હત્યા કરી અને લૂંટ કરીને ભાગી ગયેલા આરોપીને ઉત્તર પ્રદેશના ચિત્રકૂટ જિલ્લામાંથી સુરત પીસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપી છેલ્લા છવ્વીસ વર્ષથી નાસતો ફરતો હતો અને તેના ઉપર દસ હજાર રૂપિયાનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. પોલીસે આરોપીને ચિત્રકૂટ જિલ્લાના દદુઆ ડાકુના વિસ્તારમાંથી જીવના જોખમે પકડી પાડ્યો હતો. આરોપી છવ્વીસ વર્ષ પહેલા રાજકોટ જેતપુર વિસ્તારમાં ટાઇલ્સના કારખાનામાં કામ કરતો હતો. તે દરમિયાન તેઓના વતન તરફના મિત્ર વિરેન્દ્ર તથા કારખાનાની આજુબાજુમાં કામ કરતા અન્ય બે ઇસમો સાથે ભેગા મળી તેઓના શેઠના કારખાનામાં ચોરી કરવા માટે ગયા હતા. દરમિયાન વોચમેન આવી જતા તેઓએ વોચમેનના હાથ પગ બાંધી પથ્થરથી મોઢાના ભાગે મારી તેની હત્યા કરી હતી. હત્યા બાદ આરોપી પોલીસની બીકે તેના વતન નાસી ગયો હતો, પરંતુ પોલીસ પણ તેને શોધવા તેના વતન આવશે તે પહેલા જ તે વતનથી પણ નાસી જઈ દિલ્હી ખાતે મજૂરી કરવા લાગ્યો હતો અને ત્યારબાદ અલગ અલગ રાજ્યમાં મજૂરી કામ કરતો હતો અને આટલા વર્ષો બાદ ફરીથી તે પોતાના વતન ખાતે આવીને રહેવા લાગ્યો હતો. આ દરમિયાન સુરત પીસીબી પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. વધુમાં રાજકોટ ગ્રામ્ય પોલીસે આરોપીને પકડવા રૂપિયા દસ હજારનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. સુરત પીસીબી પોલીસે આરોપીનો કબજો મેળવી જેતપુર પોલીસે તપાસ હાથ ધરી છે.
સાહેબ, એક હત્યા અને લૂંટના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. કેટલા સમય પછી ધરપકડ કરવામાં આવી છે અને આરોપીની ક્યાંથી ધરપકડ કરવામાં આવી?
અ, જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં અ, બે ઓગણીસો ને નવ્વાણુંના સાલમાં એક અ, લૂંટ વિથ મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં ફરિયાદી વજુભાઈ સાકરિયાના કારખાનામાં તેમના પગી દેવજીભાઈ ધંધુકિયાને હાથ પગ બાંધી અને તેમને પથ્થર વડે મોઢામાં મારી અને બે ઈસમો નાસી ગયેલ. તેમણે રોકડ રકમ તેમજ તેમની મોટરસાયકલ પણ સાથે લઈ જતા લૂંટનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો અને જે ભોગ બનનાર છે એ પણ મરણ જતા ત્રણસો બેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. લાંબા સમયથી ગુનો પેન્ડિંગ હોય આરોપીનું સિત્તેર મુજબનું વોરંટ કાઢવામાં આવેલું હતું અને આરોપીને નાસ્તો ફરતો જાહેર કરતા આરોપી મૂળ ઉત્તર પ્રદેશના અ, દાઉકા ડેરા ગામનો છે. તેમને અ, ત્યાંથી અ, ઉત્તર પ્રદેશથી પકડી અને અત્રે અ, લાવેલ છે અને એમના વિરુદ્ધ અ, ધોરણસર અટક કરી અને તેમની અ, રિમાન્ડની માંગણી કરતા તેમને ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે.
સાહેબ, આ જે આરોપી છે તે છવ્વીસ વર્ષ બાદ પકડાયો છે, એમના ઉપર ઇનામ પણ પોલીસે જાહેર કર્યું હતું.
હા, જે આરોપી છે એ લાંબા સમયથી નાસ્તો ફરતો હતો એટલે એમના ઉપર દસ હજાર રૂપિયાનું ઇનામ પણ હતું અને તેમનો જે પકડવા જવાનો જે વિસ્તાર હતો એ પણ ખૂબ માથાભારે વિસ્તાર હતો. ત્યાંથી પણ પોલીસ જે અ, ત્યાં જઈ અને તેમને ઉપાડી લાવી છે અને તેમની ધોરણસર ધરપકડ કરી અને એમની રિમાન્ડ લેવામાં આવેલ છે.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.